મારી નજીકમાં જે માલ બન્યો છે ને એને હું લઈશ એ મારો સ્વદેશીનો સિદ્ધાંત છે ગોપાલભાઈ ઇટાલિયા માન્ય ગોપાલભાઈ ઇટાલિયા માન્ય અધ્યક્ષશ્રી આટલા મહત્વપૂર્ણ વિષય ઉપર આવેલા છેલ્લા દિવસના પ્રસ્તાવમાં મારો સૂર પુરાવવા માટે મને તક આપવા બદલ આપશ્રીનો આભાર માની અધ્યક્ષ શ્રી બે મિનિટ જ થયું એજ આંગણામ ઘોડા ધોડાવાનો છે ઉચ્ચ મહાત્મા ગાંધીજી જ્યારે દક્ષિણ આફ્રિકા થી ભારત પરત આવ્યા ઓગણીસો પંદર માં અને એમણે જોયું કે ભારતની સ્થિતિ શું છે ત્યારે એમણે અહીંયા કોચરપ પાસે સત્યાગ્રહ આશ્રમ સ્થાપના કરી અને અગિયાર મહાવ્રતો લીધા આપણે ભણવામાં આવતું સત્ય અહિંસા ચોરી ન કરવી વણજોતું નવસંગરું આખી કવિતા છે એમાંનો એક જે એમનો સિદ્ધાંત હતો એ સ્વદેશી અપનાવવાનો વિચાર હતો એટલે એક યા બીજી રીતે આપણે અત્યારે આ સદન ગાંધીજીના વિચાર ઉપર ચર્ચા કરી રહ્યું છે અને જે ગાંધીનો વિચાર છે એ જ આમ આદમી પાર્ટીનો અમારો વિચાર છે માટે અમે એમાં સંમત છીએ અને જયારે આપણા ભારત દેશની કે આપણા દેશના ઉત્પાદનની વાત થતી હોય તો એમાં અમે અસંમત ક્યારે હોઈ શકીએ ને એટલે માનની સભ્ય પ્રસ્તાવ જે લાવ્યા છે એમણે કીધું પણ અમે તો અહીંયા હાજર છીએ આજે માનની અધ્યક્ષશ્રી મને કહેતા ગર્વ થાય અને એમાં સૌનો ફાળો છે આજે મજૂરો વિશેનું બિલ આજ ગૃહમાં આવ્યું મજૂરોએ આ દેશનું ઘડતર કર્યું આજે આપણે ગર્વથી કહી શકીએ કે સર્વિસ સેક્ટરમાં મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં અને બજાર તંત્રમાં ભારત વિશ્વનું સૌથી મોટું માર્કેટ છે બધી જ બાબતોમાં પણ ભારતની આત્મનિર્ભરતા વધે એ તો એનાથી રૂડું કઈ હોય ન શકે પણ ગાંધીજી સ્વદેશી કોને કહેતા ગાંધીજીના સ્વદેશી શબ્દની વ્યાખ્યા એમ હતી કે મારા દેશમાં જ બનેલો માલ લે એમ નહીં મારી નજીકમાં જે માલ બન્યો છે ને એને હું લઈશ એ મારો સ્વદેશીનો સિદ્ધાંત છે નજીકનો માલ લઈશ તો નજીક વાળો કમાશે મને સસ્તી સારી નજીકથી વસ્તુ મળશે પણ આપણા દેશમાં સ્વદેશીનું મહત્વ વધે એના માટેનો પ્રયાસ કોઈ સરકાર કોઈ નેતા કરે તો એને અમે સરાહના આપીએ છીએ સારી બાબત છે નાની નાની વસ્તુ આજે માનો કે દેશમાં નથી બનતી તો આપણે એની ટીકા ઉપર નથી જવું કે આઈપેડ છે એ સ્વદેશી નથી આપણે એમ કહીએ કે પ્રયાસ જે થઈ રહ્યો છે એમાં બધા જોડાશે પક્ષ વિપક્ષ અપક્ષ નિષ્પક્ષ તો બધા મળીને ભારતને આગળ લઈ જવાની સંકલ્પના કરીએ એવી અમારા